અત્યારે 1500 2000 રૂપિયા 1 kg, એક કિલ્લાના 1500 2000 ભાવ છે. તો અત્યારે જો આવી રીતના કેલેજ મારવાનો, વાયરું ભરવાના, આ વાયરું ભરવાનો ધોકો છે એ આવી ગયો. જે ઘડીની રાહ જોઈ રહ્યા હતા એ ઘડી આવી ગઈ. તો હેલો મિત્રો, બધા મિત્રોનું સ્વાગત છે ફરીથી એક નવા વિડીયોમાં. શુભ સવાર, ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ બધા મિત્રોને. તો અત્યારે સવારના 7:30 વાગી ગયા છે ને નારાયણભાઈ નાસ્તો બનાવે છે ને નીચે બધા કામે લાગી ગયા છે. તો હું હજી ત્યાં કામે લાગ્યો નથી, કેમ કે વિડીયો બનાવવો હોય હવે તો હું જામ નીચે ફટાફટ કામે લાગી જામ. તો વિડીયોમાં બધા બના રહેજો ને વિડીયો ગમે તો લાઈક કરી દેજો, શેર કરી દેજો ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. એ વિડીયો એન્ડ સુધી જોજો તો જ વિડીયો જોવાની તમને મજા આવી. પૂરેપૂરો વિડીયો જોવો ને તો જ તમને વિડીયો જોવાની મજા આવી. તો વિડીયોમાં બધા બના રહેજો, કેમ કે આજકાલ થોડોક અલગ વિડીયો બનાવવાનો છે, તો મજા આવશે વિડીયો જોવાની. તો બધા એન્ડ સુધી વિડીયો જોજો. તો ચાલો આપણે ચાલુ કરી દઈએ વિડીયો. તો મિત્રો અત્યારે ધાણા, ટમેટા, બટેટા નાસ્તામાં કાઢી લીધું છે નારાયણભાઈએ. અને અત્યારે અમે ઓજો હીવી રહ્યા છીએ. સ્ટાર્ટઅપ થઈ ગયું છે કામ કરવાનું. નારાયણભાઈ ઓલો બધા શાક કાપે છે ને ઓલા બધા કામે લાગી ગયા, તો હું પણ કામે લાગી જામ ટસર લઈને. તો આ ટસર છે, આને ટસર કહેવામાં આવે, જેમાં સૂતર ભર્યું હોય આ દોરો, એની એટલે પછી આ સીવવાનું છે. આ ફાટી ગયો એનાથી બાંધી બાંધી એવી રીતના ઝાડ છે, એવી રીતના ઝાડ પાછી બનાવી નાખવાની, ફાટી ગયો એનાથી. તો ફટાફટ કામ કરવા બાંધી જાય, નકર આપણે આમાં કાંક રજા આપી દે. આજ થોડુંક વાતાવરણ વાદળા થઈ ગયા છે, વાતાવરણમાં જો મસ્ત ના તડકો નીકળી ગયો છે એમ તો ગજબનો. ચાલો ફટાફટ હવે કામે લાગી જઈએ. તો મિત્રો અત્યારે ફાઇનલી નાસ્તો બની ગયો. નારાયણભાઈ પાપલેટ બનાવી નાખ્યા છે સવારમાં. તો હવે બધા નાસ્તો કરી રહ્યા છે. અમારે કોબના સરપંચ જયેશભાઈ, આ ભાઈને સરપંચ બનાવવાનું છે, બનવું ને સરપંચ?
સરપંચ બનવું છે. અમને ઢળીને મારે.
ગામના ઢળી ઢળીને મારે, એમાં કોઈ દી સરપંચમાં પડાય નહીં કા.
કોઈ દી.
તો હવે ફટાફટ નાસ્તો કરી લઈએ. તો મિત્રો અત્યારે ફાઇનલી થોડોક ઓછો રહ્યો જ, હવે અડધો પૂરો થઈ ગયો, અડધો એટલે પૂરો જ થઈ ગયો. હવે આ લોકોનો ભાગ છે ને, આ લોકોનો સાઉલ બાજુનો ભાગ એ થોડોક બાકી રહ્યો, એટલે ઓછો કમ્પ્લીટ થઈ જાય તો પાછો એને રિટર્ન પાછળ ખેંચી લેવાનો. ને અત્યારે નારાયણભાઈ ચા બનાવવા ગયા સનામાં અંદર, એ ચા બનાવીને આવીએ એટલે આડે આ બધા ચા પીએ. આપણે તો કાળો કાળો ચા પીએ. આ લોકોનું દૂધવાળો હોય એટલે દૂધવાળો અટાણે નારાયણભાઈ ન બનાવે, એક સવારમાં ને એક સાંજના બનાવે 4-3 વાગે.
તો મિત્રો અત્યારે ફાઇનલી લુગડા ધોવાનો સમય આવી ગયો. જે ઘડીની રાહ જોઈ રહ્યા હતા એ ઘડી આવી ગઈ. તો ફાઇનલી અમારા લુગડા હવે બંધાઈ રહ્યા છે અમારી દોરીમાં. દોરીમાં બાંધીને સીધા વોશિંગ મશીનમાં ટબાક દેખીને નાખી દેવાના.
7 જોડી છે.
આ લુગડા તો જોવ તમે, અહીંયા એક મને લુગડા ધોવાનું બહુ બર પડે, હાથે લુગડા ધોવા પડે ને. શું કરવું તો કોને કેવા જાવી વેદના. જો આ લુગડા મેલા થઈ ગયા ઘણા બધા. આ તો 2 વર્ષ જોયું નથી લાગતું, એટલું મેલું થઈ ગયું. તો અડી ફટાફટ અડે બાંધી દઈએ. તો મિત્ર હવે અમારા લુગડા બધા બંધાઈ ગયા ને આ વોશિંગ મશીનમાં હોઈ ગયા. જો હવે એની હાથે હાથે ધોવાઈ જાય. ઓલા ભાઈને લુગડા હતા એ ધોઈને અહીંયા મૂકી દીધા છે. તો એ ભાઈને ધોવાય તો ધોવે, બાકી શું. તો અત્યારે અમે જઈ રહ્યા છે. એક ઓઝો બારો કાઢ્યો છે. This is સળિયા ઓઝા. હવે આને રિપેરિંગ કરવાનો છે. એમાં અંદરથી કાઢ્યો છે. એમાં અંદર અમારો ઘણો સામાન છે, ઓઝા ને બોઝા ને બધું. તો અમે અંદર અંધારું છે ને આગળ તમને બતાવો જ બધું. તો મિત્રો અત્યારે અમારો ઓઝો જો આવી રીતના ફાટી ગયો છે. જો
ખાતો નથી, ઉંદર મામા ખાઈ ગયા.
ઉંદરમાં ખાઈ ગયા બચારકને, કાપી નાખ્યું, વેતરી નાખ્યું. જો અહીંથી કાપી નાખ્યો, મોટું બધી આખી એક ટુ વ્હીલ બધી એવડો ફાંકો પાડી નાખ્યો. તો હવે એના રિપેરિંગ કરવાનું છે. તો આ બધી પણ છે ને સ્ટેપ બાય સ્ટેપ અહીંથી તૂટી ગયું છે. આવી રીતના કરવાનું છે. અહીંયા અહીંથી હીવતું હીવતું જવાનું, પછી અહીંયા ડાયરેક્ટ જોઈન્ટ કરી દેવાનું. તો મિત્રો અત્યારે ઓલ ઉપાડી રહ્યા છે. તો વાળી ફાટકો પાડીએ ને
કોણ જણા
હે થોડો ઝાટકો પડી જાય, ઓલાનો ગ્લાસ આવી ગયો પટ્ટાથી. તો અત્યારે જો આવી રીતના કેલેજ મારવાનો, વાયરું ભરવાના. આ વાયરું ભરવાનો ધોકો છે. જો એટલે આમ ધોકો મારવાનો. ઓઝા એટલા બધી છે ને, તડકો એવો બધી છે, આ ભરાઈ જવાના છે. નારાયણભાઈએ તો બપોરનું જમવાનું બનાવી નાખ્યું.
તો મિત્રો ફાઇનલ હું જોવું પલટી ખાવ તો અત્યારે જીવતા જીવતા બધા જીવતા જ મેચ આવે છે. ઘણા બધા મરી ગયેલા મેચ આવ્યા જ નથી, વધારે જીવતા. ખાગી અને આ કાંકરા છે, થોડા આવા કાંકરા આવે છે, આને કાંકરા કહેવામાં આવે. જો મિત્રો તમે જોયેલા જ આપણા વિડીયોમાં. This is kakra, is very tasty. પછી કેસલે આવે, કેસલે આજકાલ ઘણા આવે. જો બ્યુટીફુલ કેસલે છે, બ્યુટીફુલ, વાવ નાઈસ. ઓલો છે ને એ ગવાળો છે મિત્રો. જો તો આ તમે જોવો, એનો કાંટો એટલો ઝેરી આવે ને મિત્રો, ઊંધે માથે કરી દે 3-4 દી સુધી એનો કાંટો લાગ્યો હોય તો. એને અહીંયા અમે ગવાળો કહીએ, એને અમારા ગામમાં બધી રાઈ કહી. જો ઓલો ભાઈ કાંટો ભાંગે, તો એનો કાંટો ભાંગે છે. તો એ કાંટો છે ને બહુ ડેન્જર આવે, લાગી ગયો હોય ને 3-4 દી સુધી ઊંધા વાળ દે. इंसान की मौत भी हो सकती है उसमें, इसीलिए ध्यान रखना पड़ता है। તો ચાલો હવે ફટાફટ માલ શૂટિંગ કરી નાખીએ, નગર પછી
આટલો બાંધે તો સની છોડી.
ગોદડી થઈ જાય, કામ કરીએ થોડું. તો મિત્રો અત્યારે જોઉં 5-6 પાપલેટ આવી ગયા, 5, 6, 7 પાપલેટ આવી ગયા, અડધા અડધા કિલોના 500 ગ્રામના. આનો ભાવ છે અત્યારે 1500 2000 રૂપિયા 1 kg, એક કિલોના 1500 2000 ભાવ છે. જોઉં છે ને બટર જેવા. આ બાપા, ને અમે આ કેસલા કાઢી લીધા છે. જો આ કેસલાનું શાક બનાવવાનું છે, એટલા માટે શાકના કેસલા એટલા કાઢ્યા છે. અત્યારે અમે જઈ રહ્યા છીએ ગાડી ભગાડી ભગાડીને, અમારી ટાર્ઝન રાસ.
ઝાડ વાળા પેટ.
તો મિત્રો અત્યારે જમવા બેઠી ગયા તડકી વેરે. જો અમારે નારાયણભાઈ બિરયાની બનાવીશ ગેદરાની, ને સોડા છે, થમ્સઅપ પાછા લઈને આવ્યા ઠંડી ઠંડી. જો યસ, આ તડક્યાની સોડા જ પીએ છે બાપા અમે. બે ટીપ 2-3 ટીપથી એટલી સોડા પીએ જ ને, 6-7 બાટલા લેતા જ આવીએ, મજા જ આવ્યા કરે. હા ભાઈ સોડા નથી પીતો, ડુંગળી બુંગળી ખાય જો. હો ફટાફટ ખાઈ લઈએ. અત્યારે ફાઇનલી થમ્સઅપ આપી દીધી નારાયણભાઈ વાટકો ભરીને.
હા, બિરયાની બિરયાની અને લીંબુ, આ લીંબુ કાચા આવી ગયા છે ને કે આમાં રસ નથી. તો અત્યારે ખાઈ રહીએ છે, ફટાફટ ખાઈ લઈએ તડક્યાને ને પછી આ પાછું કામ ઉપાડી લઈએ કામકાજ. આ વખતે છે ને ભાઈ જરાય ટાઈમ નહીં મળે બેહવાનું, એકલું કામ જ છે, ફૂલ કામ કરવાનું છે. બધા. તો મિત્રો અત્યારે ચા બનાવી નાખ્યો સાંજનો. તમારે જયેશભાઈ ગીત વગાડે છે, જો ભલે કોપીરાઇટ આવે. ઓલું ભાઈ નવું ગીત આવ્યું છે ને એ વગાડે છે. ચા પી લે ફટાફટ. તો આ બે માનતા જ નથી ભાઈ, એટલું કામ જ કરે છે. કેમ કે હવે કામની સિઝન આવી ગઈ હવે, એટલે આ ઓજા બોજા બધે ધોવાના થાય, એટલા માટે જો બધા થપા ને થપા મારી દીધા છે.
ਤੇਰੇ ਨਾਲ ਦਿਲੋਂ ਮੇਰਾ ਪਿਆਰ ਮੇਰੀ ਮਾਂ, ਤੇਰੇ ਨਾਲ ਦਿਲੋਂ ਮੇਰਾ ਪਿਆਰ ਮੇਰੀ ਮਾਂ, ਤੇਰੇ ਨਾਲ ਦਿਲੋਂ ਮੇਰਾ ਪਿਆਰ।
તો મિત્રો અત્યારે તરબૂચ કાપી નાખ્યું, તો તરબૂચ ખાઈ રહ્યા છે. જો લાલ લાલ મસ્ત છે તરબૂચ. તો મિત્રો અત્યારે આમાં થોડાક માછલી આવ્યા, વધારે આ ઝૂ જ આવી. જો
એક લઈ લે હવે યાર, કાટો તો
જો આ એક માછલી કેમ આવ્યું, એક નંબર મસ્ત જીવે. જો બુલબુલ, એને પાણી મેં રાખ્યું છે, હવે આનાડી પાણીમાં ફેંક દેવાનું છે. એક નંબર માછલી જો.
ના, એને પાડવા
આને પાળવું હોય તમારે તો લઈ જજો, હું લેતા આવા.
કોમેન્ટ કરતી તો લેતો.
કેમ છે બાકી? આને કાચની પેટીમાં રાખવાનું મસ્ત છે. આનું નામ તો નથી આવડતું.
રાખતો
હે
ભાઈ ડોલ રાખો. ભાઈઓ, લાઈક કરજો, શેર કરજો ને સબસ્ક્રાઇબ કરજો.
<laughs>